હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. કેમ છો? મજામાં ને? આપ સૌને પરમાર કૈલાસબેનના જય શ્રી કૃષ્ણ. તમે લોકો શહેરમાં રહ્યો છો કે ગામડામાં? સિટીના માણસો છો કે ગામડાના અમારી જેવા? અમે તો ઓલરેડી ગામડિયા જ છીએ. અને તમે લોકો સિટીના છો કે ગામડાના એ કોમેન્ટ કરજો, એટલે અમને ખબર પડે ને કે કેટલા લોકો શહેરના માણસો જોવે છે અમને અને કેટલા ગામડાના લોકો અમને જોવે છે એમ. એટલે અમારો વીડિયો તો આજે શહેરના માણસો માટે ખાસ, શહેરના માણસો માટે ખાસ એટલા માટે કે આપણી પાસે જુઓ, તમારી પાસે શહેરના માણસોને તો શોકેસ હોય કે ટેબલ હોય ને, જે ડાઇનિંગ ટેબલ, એને સજાવવા માટે નકલી ફૂલ લાવવા પડે, નકલી ફૂલથી ગુલદસ્તો તૈયાર કરી અને સજાવવું પડે. અને અમે જો ઓરિજિનલ લઈ આવ્યા છીએ. છે ને ઓરિજિનલ હે, બધા ફૂલ ઓરિજિનલ હે, બધા ફૂલ ઓરિજિનલ. અને એ તમે કલર જો, હું તમને એક એક કરીને બતાવું અલગ અલગ, તો તમે એનો કલર જોઈશો ને ત્યાં તમને એમ થશે કે આ હા હા. અને પાછા બધા અલગ અલગ કલરના છે એમ. જો આ પહેલાં તો એક હળી જુઓ તમે, આનું ફૂલ જુઓ કેવું છે, છે ને મસ્તીનું. એક આ શું છે? આ શેનું ફૂલ છે? ઓળખાણ પડી ગઈ? પડી ઓળખાણ? કેટલું મસ્ત લાગે છે ને, ચિંકી મિંકી. પેલા એક ચિંકી મિંકી ને ફલ ને દીપસી ને એવી સિરિયલ આવતી હતી નાનું નાનું કાર્ટૂનવાળી. ને આ છે, તમને લોકોને આનું નામ આવડે છે? આનું નામ છે સહદેવી. જે અમે પર્યાવરણની મિટિંગમાં ગયા હતા ને, પર્યાવરણમાં ફરવા, ત્યારે અમને રીટાબેન વોરા અમારા જસદણના છે, પર્યાવરણમાં નોકરી કરે છે, અને એમણે અમને કીધું હતું. મને કે કૈલાસબેન આ શેનું ઝાડ છે? મેં કીધું ખડ હશે, મને નામ નથી આવડતું. તો કે એને સહદેવી કહેવાય, એટલે આને કહેવાય સહદેવી. સહદેવી છે આ. કેટલો બધો મસ્ત જ ફૂલ છે. અને અમે હા આ ફૂલ જોઈને યાદ આવ્યું, એનો કલર જોઈને, અમે અમારી ગાયો માટે પહેલાં રજકો વાવતા હતા ને, લચકો જે કે એ લોકો લચકોય કે એને રજકોય કે, ત્યારે એના ફૂલ જે આવે ને એ આવા કલરના જ આવે. કેટલા મસ્ત છે કા. યાદ આવ્યું તમને? તમે પશુપાલન કરતા હશો તો યાદ આવશે કે હા લચકાનો કલર આવો હોય ફૂલનો એમ. અને હવે ઝીણા ઝીણા માત્ર બે પાંખડીવાળા, ઓહ વ્હાઈટ કલરના ફૂલ નીચે પડી ગયા. આ છે માત્ર બે પાંખડીવાળા ફૂલ, જો દેખાણું તમને? આવડી જ ખાલી બે જ પાંખડી, માત્ર બે. એનો એક કલર છે કા, એનો કલર એવો જ છે જાંબલી જેવો. જો આ મેં તમને જે બતાવ્યું ને એ જ છે. આ અત્યારે તમને બતાવ્યું ને એ જ છે. જો આ પણ એ જ હતું, એક હળી અલગ પડી ગઈ હતી. અને હવે જોવા જોરદારનો છોડ કેટલો બધો મસ્ત છે, છે ને મસ્તીનો. જો આવો છે, આવો અલગ અલગ, વાવ મસ્ત છે આ છોડ. અને આ એક જાતનો તુલસીનો છોડ, જો કે આ તુલસી નથી હો, પણ એમ કે તુલસીનો છોડ પણ જ્યારે લંઘાઈ જાય ને ત્યારે આવો થઈ જાય છે. એટલે આ મને ગમી ગયું, આમ શોકેસ જેવું લાગ્યું. એટલે મેં કીધું આપણે છે ને આ ધારમાં હતું અમારે ડુંગરિયાને ત્યાંથી હું અત્યારે ખેંચીને લાવીશ અને આને હવે આપણે વાવવાનું છે. આ બધા રહ્યા ને એ વાવવાના નથી, તમને અત્યારે સુધીના બતાવ્યા નહીં, પણ આ રહ્યું ને એને આપણે વાવશું એટલે મસ્ત થઈ જશે, લીલું થશે. આ હુકાવા આવ્યું છે તોય આવું છે, આ લીલું થશે ત્યારે એના પત્તા રહ્યા ને બધા આમ ઊભા થઈ જાય છે, આમ ઊભા સીધા થઈ જશે. અત્યારે જો પાણીના અછતના કારણે નીચે નમી ગયા છે, આ બધાને પાણી મળશે. આ મૂળ પણ છે આના, જો ખેંચીને અમે લાવ્યા છે અને આપણે વાવવાનું છે. હવે આપણે પાછો બધો એક આખો શું કહેવાય ગુલદસ્તો તૈયાર કરી નાખવી. અરે હા, નીચે એક વ્હાઈટ કલરનું ફૂલ તો પડી ગયું, તો એ તો રહી જ ગયું. એ આ છે ફૂલ વ્હાઈટ. વાવ, એમ તો કયો વાવ, કેટલી મસ્ત પાંખડિયું છે. હવે આપણે આ બધું આમ ભેગું કરી નાખવી. બની ગયો ગામડાનો ગુલદસ્તો તૈયાર. આ એક હોળી મોટી છે, રેડી. મોટી હોળી તોડી પણ મજાનો, એ નીચેથી થોડી જ નાખવી. હાલો હવે રેડી બની ગયું. એમ કયો વાવ મસ્ત બની ગયું એમ તો કયો. હમણાં આની અંદર ગુલાબ હોય તો તમે કેવાય કયો કાં મસ્ત ગુલાબ છે એમ. આ ગુલાબ કરતાંય જો મસ્ત ઝીણા ઝીણા ફૂલ છે. છે ને આમાં કાંઈ ઘટે? અમારું ગામડાનો ગુલદસ્તો અસલી ઓરિજિનલ. સારું હાલો, જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.